બોર્ડની પરીક્ષાને લઈને એક્શન પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. બોર્ડની પરીક્ષા પહેલા શાળા સંચાલકોની એક બેઠક યોજાઈ. બેઠકમાં શાળાના સંચાલકો અને DEO હાજર. આગામી માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષા યોજાનાર છે. શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે એક્શન પ્લાનની તૈયારી. સ્કૂલોમાં CCTV સાથે પરીક્ષા કેન્દ્રો સજ્જ કરી દેવા સૂચના. અમદાવાદમાં 2 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો બોર્ડની પરીક્ષાને લઈને એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો. બોર્ડની પરીક્ષા પહેલા શાળા સંચાલકોની બેઠક યોજાઈ.
અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આગામી માર્ચ 2024ની પરીક્ષા 11 માર્ચથી શરૂ થવાની છે, ત્યારે તેના ભાગરૂપે માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અમને મિટિંગ કરી જે સૂચનાઓ આપી અને બોર્ડ દ્વારા જે કંઈ સૂચનો છે તે સૂચનોના ભાગરૂપે અમે ઝીણવટપૂર્વક આ વર્ષે ઝોન કક્ષાની તમામ અલગ અલગ મિટિંગોનું કરવાનું આયોજન 15 તારીખથી શરૂ કર્યું છે. અત્યારે આજે ત્રીજા દિવસે અમારી બીટ નંબર 7 અને 8ના બે ઝોનની મિટિંગ હતી. ખાસ કરીને પરીક્ષા માટે જે રીતે શિક્ષા કોષ્ટક છે એ શિક્ષા કોષ્ટકની સમજ બાળકોને સમયસર મળે અને શાળાએ પરીક્ષા પૂર્વે જે તકેદારી રાખવાની છે, સ્ટાફ જેમ કે જરૂરી હોય તો સ્ટાફની નિમણૂક થઈ જાય, પરીક્ષાના જે CCTV જે કેમેરા છે એ કેમેરામાં રિપેરિંગની જરૂર હોય તો થઈ જાય, એની પ્રોપર વિઝન હોય તો એના માટે જે કંઈ જરૂરી છે તે એ રીતે જે કંઈ ચકાસણી કરવાની છે તે પરીક્ષા પૂર્વે થઈ જાય તે માટે અમે આજે મિટિંગ કરી અને તમામ સંચાલકોને સેન્સિટાઇઝ કર્યા છે. આ સાથે સાથે 19 તારીખથી અમારી જે બોર્ડની પ્રેક્ટિકલ પરીક્ષા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની જે ચાલવાની છે તેના માટે પણ સ્થળ સંચાલકોની મિટિંગ સાથે સાથે વિષય શિક્ષકોની પણ મિટિંગ કરી લેવામાં આવેલી છે. અને જે નાની નાની જે ઇસ્યુ કે ઘટનાઓ બનેલી હોય ગયા વર્ષે અને ક્યાંક ક્યાંક કોઈ ચૂક થઈ હોય, એવી ચૂક બીજા જિલ્લામાં પણ બનેલી હોય તો તેને પણ અહીંયા દ્રષ્ટાંત સ્વરૂપે આપી અને બાળકોમાં આવું ન બને, શરૂઆતથી જ ફ્રિસ્કિંગ થાય અને એવા કોઈ વધારાના ક્લાસરૂમ પણ બંધ ખુલ્લા ન હોય, ઝેરોક્સ મશીન વગેરે કોઈ ન હોય, એમ પૂરેપૂરી તકેદારી કેવી રીતે રખાય અને બાળકો શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે, ભયનો માહોલ ન રહે એ પણ એટલું જરૂરી છે. પરીક્ષા એક પર્વનો કાર્યક્રમ પણ સફળતાપૂર્વક તમામ બીટમાં કરવામાં આવ્યો છે અમદાવાદ શહેરમાં. એ સાથે સાથે ક્યાંક હજુ પણ વધારે સારો થઈ શકે, વાલીઓને મિટિંગ કરી અને તેમને બાળકો પર પ્રેશર ન કરાય તે માટે જે કંઈ બાબતોની સમજ આપવાની હોય તે માટે કેળવણીકાર અને મનોચિકિત્સકોને પણ અમે આમાં જે છે એ વાતચીત કરી છે. સાથે સાથે અમારો જે સારથી હેલ્પલાઇન વોટ્સએપ નંબર છે એના માટે પણ અમે એમને સેન્સિટાઇઝ કરી માર્ગદર્શિત કર્યા છે કે આ હેલ્પલાઇનની બાળકો સુધી, વાલીઓ સુધી જે સમજ આપવાની છે, જેથી કરીને એમને કોઈ એવો પ્રશ્ન હોય તો સાયકોલોજિસ્ટ છે અને વિષય એક્સપર્ટ છે તો તેઓ સમજ આપી શકે.